વાલીડા રે માનાને આ ભમર ગુફામાં આસન વાળ્યા રે અને ઓરી એ વાલીડા રે માના જે ભમર ગુફામાં આસન વાળ્યા રે અને ઓરી અનહદ નાદ બજાયો વાલીડા મારા અનહદ નાદ બજાયો એ મારા મેલે ઉત્તર દિશાથી એક રમતો હે જોગિયાયો રે જોગિયાયો. અને વાલીડા રે માનાને આ પેરણ પિતા બરને કેસરિયા વાગારે અને હોજી. હાલો ઉસ્તાદ. વાલીડા રે માના ને આ પેરણ પિતાંબરને કેસરિયા વાગારે અને હોજી. કેસર ભીનો તિલક લગાયો વાલીડા માના, કેસર ભીનો તિલક લગાયો એવા મના મહેલે. ઉત્તર દિશાથી એક રમતો જોગી આયો રે, હે જોગી આયો. અને વાલીડા રે માના ને આ હીરે જોગીડાને. હાલો. જન્મ મરણ ના રે વાલીડા રે માના ને આ આઈ જોગીડાને જન્મ મરણ ના રે અને હોજી.
એ નહીં આયો નહીં જાયો વાલીડા મારા જી જી આ નહીં આયો નહીં જાયો એ મારા મહેલે. ઉત્તર દિશાથી એક રમતો હે જોગી આયો રે, જોગી આયો. એ આવી આવી અલખ જગાયો, આવી આવી અલખ જગાયો, એ બેની અમારા મહેલે. ઉત્તર દિશાથી એક રમતો જોગી આયો રે, જોગી આયો. વાલીડા રે મારા ને આ આવા ત્રિકમ સાહે ખીમ કે રે ચરણે રે તને ઓજી એ વાલીડા મારા માના એ ત્રિકમ સાહે કિમ કે રે ચરણે રે તને ઓજી આજી દી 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 દી. એ હરખ હરખ ગાયો રે વાલીડા મારા આવો હરખ હરખ ગાયો એવા માના મહેલે ઉત્તર દિશાથી એક રમતો જોગી આયો રે. હેજી સંત ના હોત સંસાર में तो જલી જાત બ્રહ્માંડ. સંત ના હોત સંસાર में આ તો તો જલી જાત બ્રહ્માંડ. એ જ્ઞાન ઓર સે એ તો છાનત સામુઠા એ આનંદ ઘડી હે તે, આનંદ ઘડી હે તે એ મારે ભજવારી. આવા સંત રે સુહાગી મળ્યા, આનંદ ઘડી આનંદ ઘડી એ મારે ભજવારી રે. આવા સંત રે સુહાગી મળ્યા, એ આજ આનંદ ઘડી આવા એ સંત રે સુહાગી મળ્યા, આનંદ ઘડી આવા એ સંત રે સુહાગી મળ્યા, આનંદ ઘડી. સદગુરુ દેવ કી જય. ચાલો હવે આપણે નારાયણભાઈ સંભળાવશે બે ભજન.
હાલો, સિદ્ધાર્થ ગૌશાળાથી હરિગીરી બાપુ પધારે છે, તો એમનું સન્માન કરવામાં આવે છે. ધ્યાન કમલ સાહેબ તરફથી એમનું સન્માન કરવામાં આવે છે.
આપણે રાજકોટથી મહામંત્રી અરુણાબેન પધાર્યા છે, તો એમનું સ્વાગત કરશે માતૃશ્રી વાલીમા. તો વાલીમાને વિનંતી, તો ઊભા થઈ અને બેનનું સ્વાગત કરો. અરુણાબેન પધારો.
અહીંયા આપણે ચોટીલા શહેરની મલ પર અહીંયા આપણે આ સતનામ ધ્યાન કબીર આશ્રમમાં અહીંયા આપણે સર્વ મહેમાનો પધાર્યા છો, તો હું એમને ખૂબ ખૂબ આવકાર આપું છું. અને અહીંના આપણે જે ચોટીલાના જે પંચ ભાઈઓને એમને હું આવકારું છું. અને અહીંયા આપણે જે ફાળો આપણે આવ્યો છે અને જે અમુક ફાળો આપે છે તેમના થોડાક નામ બોલે અને પછી બે વાણી ચાલુ કરી. આપણે આપણે બધાને આ ગોપાલભાઈ ચોંડા કલાકાર છે, રેડિયો ટીવી કલાકાર, તો એમને હજી આપણે ભજન સાંભળવાના છે. હજી આપણે નારાયણભાઈ વાઘેલા અમારે આ બાજુ પંચાળમાં પ્રખ્યાત છે અને કિશોરભાઈ પાછા સણોસરાથી પધાર્યા છે. આપણે કિશોરભાઈના આપણે ભજન સાંભળવાના છે. અને બીજા આપણે થાનગઢથી એક આપણે છોટે અહેમદ, ક્યાં ગયા ભાઈ, શું નામ છે આપણે છોટે અહેમદ? હા, તે પધાર્યા છે આપણે. હા, શૈલેષભાઈ, એમનું આપણે ભજન સાંભળવાના છે. તો આપણે એક ધ્યાનથી શાંતિથી આપણે બધા બેસો અને આપણે તો આમ જો કાયમ કામ ધંધો કરવાનો છે. આ સમય તો આવો ક્યારેક આવે, આવો અવસર હોય આપણે, અને આ અવસરની પર આપણે બે વાણી સાંભળવી તો આપણું આમાં કાંઈક બે શબ્દ આપણામાં ઉતરે તો આપણે મનનો સુધારો થાય, અને મનનો સુધારો થાય એટલે કે આપણે અંદરમાં શાંતિ પ્રગટ થાય. અને અહીંયા આશ્રમની અંદર આવ્યા છો તો મને આનંદ આવે, તમે શાંતિથી બધા બેઠા છો અને અહીંયા સમય અમે અમારી સામે તમે છો તો અમને મજા આવે. એટલે બધા જેટલા બધા અહીંયા બેસી અને ભજન સાંભળો. ખૂબ ખૂબ તમારો આભાર રહે. અને ભાઈ લાવો ઓલું બોલવાનું છે ને.